આજે અનિકેતભાઈ બધી અટક બોલી ગયા એનું કારણ છે. એમ નહીં, અમે ચૂંટાયા પછી એક જ્ઞાતિના રહી શકીએ એવું શક્ય જ નથી. અને સામાજિક સમરસતાથી જ અમે ચૂંટાઈએ છીએ. બધાના વોટ મળે તારે ચૂંટાઈએ ને, કે એક વ્યક્તિનું કે એક જ્ઞાતિના વોટથી થોડા ચૂંટાઈએ. એટલે એમણે થોડુંક યાદ આવી ગયું એમને, ઇલેક્શન આજે યાદ આવી ગયું એમને. એટલે 3 વર્ષ થયા ને એમને. પણ મને કીધું કે આમ મારી જોડે આવતા હોય તારે એકદમ શાંત સ્વભાવ છે, અને શાંત સ્વભાવ હોય ને એ કામ વધારે લઈ જઈ શકે. કશું બોલે ને આવીને ઊભા રહે એટલે આપણે ટેન્શન થવા માંડે કે હા.